થઈ જાય છે, ચવાતી નથી, એવું બધું પ્રોબ્લેમ આવે છે. તો કઈ એવી ટિપ્સ છે જેનાથી Sukhdi એકદમ સોફ્ટ અને પોચી બને છે અને કેટલું મેઝરમેન્ટ લેવાનું એ બધું જ તમને આ વિડીયોમાં હું બતાવવાની છું. તો વિડીયો પૂરો જોજો અને Jinal rajput બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે, સ્વાગત છે. અને વિડીયો ગમે તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ગાઈસ. તો ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ અને Sukhdi બનાવવાનું તમને ટિપ્સ પણ આપી દઈએ કે કઈ કઈ વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી છે. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
સૌથી પહેલાં આપણે સામગ્રી જોઈ લઈએ તો બે કપ ઘઉંનો લોટ છે, એમાં એક વાટકી કકરો લોટ ને એક વાટકી ઝીણો લોટ, એક કપ કાજુ બદામ છે, ગોળ છે અને એક વાટકી ઘી છે. આટલું માપ જોઈશે. કાજુ બદામ ઓપ્શનલ છે. તો ગાઈસ, આપણે પહેલાં બનાવવાનું ચાલુ કરી દઈએ. તો સૌથી પહેલાં આપણે એક ચમચી ઘી મૂકીને એમાં કાજુ બદામ સાંતળી લેવાનું અને કાજુ બદામ ના નાખવું હોય તો પણ ચાલે, આ એક ઓપ્શનલ છે. પણ શિયાળામાં બનાવી છે Sukhdi તો થોડી હેલ્ધી હોય તો શરીર માટે પણ સારું. અને બીજું પણ તમે ઘણું બધું એડ કરી શકો છો, પણ અત્યારે મેં હાલમાં કાજુ બદામ એકલા જ લીધા છે અને એમનેમ બનાવી હોય તો પણ બની શકે ખાલી ત્રણ વસ્તુથી. તો આપણા કાજુ બદામ સતળાઈ ગયા છે. પછી આપણે એને ક્રશ કરી લઈશું મિક્સરમાં, પાવડર ભૂક્કો, અધકચરો ભૂક્કો કરી દેવાનો છે. હવે એક વાટકી જેટલું ઘી માપ રાખવાનો છે, તો એને આપણે ગરમ કરશું. બહુ નહીં, મીડિયમ તાપે આપણે એને ગરમ કરશું તો લોટ એકદમ બળી ના જાય એવી રીતે, અને શેકાવા દેવાનો છે લોટ. એટલે આપણે ધીમો ગેસ રાખશું અને થોડુંક મરઘુગરું ઘી થાય એટલે આપણે એમાં લોટ એડ કરી દઈશું. તો લોટ ધીમે ધીમે નાખવો, એક સામટો નહીં નાખવાનો. તો ધીરે ધીરે આપણે લોટ એડ કરશું અને હલાવતા રહીશું, ગાંઠિયા ના પડી જાય એનું ધ્યાન રાખશું. અને સૌથી પહેલાં આપણે લોટને શેકશું ઘીમાં અને સારી રીતે ધીમા ગેસ એકદમ ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે લોટને શેકવાનો છે. તો લોટ શેકાઈ રહ્યો છે, ધીરે ધીરે હલાવવાનું છે અને પહેલાં લોટ એકદમ ઘી ઓબ્ઝર્વ કરી લેશે, પછી જેમ જેમ લોટ શેકાશે એમ એની ક્વોલિટી પાતળું થશે લોટ, તો ફૂલશે અને લોટ તો હલાવવાનું છે, સતત હલાવતા રહેવાનું છે. અને Sukhdi આ આવી રીતે બનાવશો તો ખાવામાં તો બહુ જ ટેસ્ટી લાગે છે. તો જુઓ ગાઈસ, લોટ શેકાઈ રહ્યો છે અને મોસ્ટ ઓફલી અડધો શેકાઈ જ ગયો છે. હવે થોડીક વાર જ શેકવાનો છે, એનો કલર બી ચેન્જ થવા આવ્યો છે. અને જુઓ એકદમ ઢીલો થઈ ગયો છે લોટ, ફૂલીને કેટલો સરસ શેકાઈ ગયો છે. એકદમ ધીરા તાપે Sukhdi શેકશો તો એની સુગંધ પણ એટલી જોરદાર આવશે અને એટલી ઘીમાં બનાવવાની તો જ સારી લાગે. તો જો મિત્રો, શેકાઈ રહ્યો છે લોટ અને હવે શેકાઈ જવા આવ્યો છે. તો હવે આપણે એમાં કાજુ બદામનો ભૂક્કો એડ કરી દઈશું આ સ્ટેજ ઉપર શેકાઈ ગયા પછી. તો મિત્રો, આપણે એક વાટકી જેટલો આ પાવડર લીધો છે કાજુ બદામનો, એનાથી બહુ સરસ ટેસ્ટ આવે છે. તો આપણે એને શેકી લઈશું અને ધીરે ધીરે હલાવી અને શેકતા રહીશું. શેકાઈ જાય પછી આપણે ગોળ એડ કરીશું અંદર. તો ગોળની વાત કરું તો ગોળ છે ને, એમાં ટિપ્સ આપું ગોળ માટે. વ્હાઈટ ગોળ કોઈ દિવસ લેવો નહીં. સુખડી માટે જે ગોલ્ડન કલરનો ગોળ આવે છે એ જ લેવાય. વ્હાઈટ કલરના ગોળથી સુખડી બને તો ખરી, પણ એમાં જે આપણે પીસ બનાવવા હોય ને એ નથી બનતા. તો મેં પહેલાં એવી રીતે ટ્રાય કર્યો તો પણ મજા નહીં આવી, તો મેં આ ગોળ બદલી નાખ્યો. અને જો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આ બીજી ટિપ્સ કે ગેસ બંધ કર્યા પછી જ ગોળ એડ કરવો, ચાલુ ગેસ પર ગોળ એડ કરવો નહીં. અને ગોળને બહુ તાપમાનની જરૂર ના હોય, એ મેલ્ટ થઈ જ જાય છે. જે આપણું આ શેકેલું ઘઉંનો લોટને બધું હતું એ ગરમ જ છે, તેમાં આપણે સારી રીતે ગોળને મિક્સ કરી દઈશું. તો જુઓ મિત્રો, સારી રીતે આપણે હલાવશું ને તો ગોળ અંદર એની જાતે મિક્સ થઈ જશે. તો આવી રીતે સુખડી પહેલાં ગોળનો પાયો નહીં કરવાનો, પહેલાં ઘઉંનો લોટ શેકવાનો અને છેલ્લે ગોળ નાખશો તો સુખડી એકદમ સારી સોફ્ટ બનશે. અને હું તો કહું ને તો તમારે છે ને ઝીણા લોટની સુખડી બહુ ટેસ્ટી બને છે કકરા લોટ કરતાંય. પછી હવે આપણે થાળીને થોડું ઘી લગાડીને મૂકી રાખશું ને એમાં આપણે આ ખીરું પાથરી દઈશું સારી રીતે. જો કેટલી સરસ ઘી પણ ઉપર દેખાઈ રહ્યું છે, સરસ શેકાઈને તૈયાર થઈ ગઈ છે અને સુગંધ તો બહુ જ જોરદાર આવે છે. હવે આપણે એના પીસ કટ કરી લઈશું. જેવી રીતે નાના મોટી સાઈઝના તમારે જે શેપમાં કાપવા હોય કાપી લેવાના. તો આપણે એના પીસ કટ કરી લઈએ અને પછી એક ડબ્બામાં ભરી દેવાના. તો રોજ સવારે ઉઠીને ખાવાના બે બે પીસ, તો ભૂખ વહેલી લાગે પણ ના અને શિયાળામાં સ્વાસ્થ્યવર્ધક સુખડી રેડી છે આપણી. તો જોઈ શકો છો કેટલી સરસ સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે અને જો ફટ દઈને તૂટી જાય છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક કરી દેજો. મળીએ.